વાલા મિત્રો, મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હું હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 16મી જુલાઈ 2025, વાર છે બુધવાર, કૃષ્ણ પક્ષ ચાલે છે, નક્ષત્ર 16મી તારીખનું છે ઉત્તર ભાદ્રપદ અને શોભન યોગ છે. મીન રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. સૂર્ય આજે 16મી તારીખે બદલાશે અને હવે કર્ક રાશિનો સૂર્યની શરૂઆત થવા જઈ રહી છે. પણ આજે સવારે સૂર્યોદયના સમયે મિથુન રાશિમાં જ સૂર્ય છે, એટલે આજનો સૂર્ય મિથુન રાશિનો ગણાશે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ વહેલી સવારે 7:32થી 9:12 સુધી છે અને રાહુકાળ 12:33થી બપોરે 2:13 સુધી છે. આ બે અશુભ સમય છે. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું. યાત્રા કરવી હોય તો સાવચેતીથી કરજો અથવા આ સમયને એવોઇડ કરજો. કોઈ સારું ને શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું લેવું જોઈએ અથવા સારું મુહૂર્ત એટલે કે અભિજીત મુહૂર્ત 12:06થી 12:59 સુધી ચાલવાનું છે. તો આજનો ઉપાય હું તમને આપવા જઈ રહ્યો છું. વહેલી સવારે નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી હળદરવાળું પાણી કરવાનું, તે જ પાણીથી નાહવાનું, પછી તમે શુદ્ધ પાણીથી નહીં શકો. પહેલું કાર્ય આ છે. એ કાર્ય થઈ જાય, સ્નાન કરી લો, નહીં લો એટલે તમે વસ્ત્ર પહેરી અને બીજું કાર્ય એક સફેદ કાગળ લેવાનો છે, જેમાં ફટકડીનો ટુકડો, ફટકડીનો ટુકડો મૂકવાનો, પડીકું વારવાનું, ઉપરના ખિસ્સામાં રાખવાનું. આ બીજો ઉપાય. ત્રીજો ઉપાય છે, તમારે ભગવાનના મંદિરે જવાનું, ગણપતિ દાદાને દરો અર્પણ કરવાની છે. દરો, ફક્ત દરો, દરો અર્પણ કરવાની છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રના યથાશક્તિ જપ કરવાના છે. ત્યાર પછી ભગવાન શિવ પર અભિષેક કરવાનો છે અને મહાદેવજીના શિવલિંગની સામે થોડાક લીલા મગ મૂકવાના છે પ્રસાદના રૂપે.
આ કાર્ય સવારનું થયું. સાયનકાળે એટલે કે સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ સંભળાવવાનો રાત્રે સૂતી વખતે. તમને બધાને ખબર જ છે, સૂતા પહેલાં ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલવો. આ હતો જનરલ ઉપાય જે બધાને હું આપું છું. જેનો જન્મદિવસ હોય 16મી જુલાઈના દિવસે, તેવા મારા મિત્રોએ વહેલી સવારે હળદરવાળા પાણીથી સ્નાન કરી લેવું, પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરવું. સ્નાન કરીને જમવામાં લીલા મગ ખાવાના છે, લીલા મગ. બાકી જેવી વસ્તુ તમે ખાઓ એ તમે ખાઈ શકો, હું ના નહીં કહું, પણ શરૂઆત લીલા મગ ખાઈને કરો, વધારે સારું રહેશે. આખું વર્ષ નિરંતર ભગવાનની તમારા પર કૃપા રહેશે. અને જેની મેરેજ એનિવર્સરી બુધવારના દિવસે છે તેવા લોકોએ સવારે વહેલા સ્નાન કરવાનું છે અને ત્યાર પછી પોતાની કુળદેવીના મંદિરે જઈ અને દર્શન કરવાના છે. જો પોતાની કુળદેવીનું મંદિર પોતાના ગામમાં ન હોય તો પોતાના જ ઘરના મંદિરમાં તમારે કુળદેવીનું નામ દઈને દર્શન કરી લેવા જોઈએ. સાથે સાથે ગાયને ઘાસચારો ખવડાવવાની જરૂરિયાત છે. ગાય હોય તેને ઘાસચારો આપવો જોઈએ અથવા ઘાસચારાનું દાન આપવું જોઈએ. અને અંતિમ કાર્ય એ કરવું જોઈએ કે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું દાન કરવું જોઈએ. બસ આટલું માત્ર કરી લો, આખું વર્ષ નિરંતર ભગવાનની કૃપા તમારા પર રહેશે. તો મારા બધા જ વિડીયો આપ સૌ જાણો છો, ફેસબુક પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર છે. તમે ત્યાંથી મેળવી શકો છો, તમે પ્રયોગ પણ કરી શકો છો. પણ બે હાથ જોડીને એક વિનંતી, મારા વિડીયોને જેટલો શક્ય હોય એટલો શેર કરો. એક સેવા છે, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો વિડીયો પહોંચી જશે, મારી સલાહ મુજબ એ ઉપાય કરશે, ભગવાનની એના પર કૃપા થશે અને એ માર્ગથી ભટકી ગયો હશે તો ભગવાનની કૃપા એના પર થશે, એને લાભ થશે અને એનો આશીર્વાદ તમને ને મને બંનેને મળશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.